આદિવાસી આગેવાન ભાઈ શ્રી કલ્પેશભાઈ પટેલને વિનંતી કરું કે તેઓ મંચસ્થ થઈ આપણને સૌને સંબોધે. આજુબાજુ ઉભેલા તમામ યુવાનોને વિનંતી છે કે તેઓ સભા મંડપમાં આવીને બેસે તેવી હું વિનંતી કરું છું. ભાઈ શ્રી કલ્પેશભાઈ પટેલ.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. અવાજમાં તાકાત હોવી જોઈએ, કારણ કે તમારા વિસ્તારના તમે તો ધારાસભ્ય કેવો છો, પરંતુ મારા જેવા અનેક યુવાનોને એક સ્ટેજ આપ્યું અને અન્યાય સામે બોલતા કર્યા એવા અમારા સાંસદ સભ્ય અનંતભાઈ પટેલ સાહેબ. અને અમે જ્યારે એક મિટિંગ કરેલી ગામમાં, રમેશભાઈ આવેલા અમારા ગામમાં અને અમે પાંચ જ જણા ભેગા થયેલા, પરંતુ આજે એ તાકાત ઊભી કરી છે. પાંચ જ જણાએ પાંચ જ જણાને રમેશભાઈ એવી તાકાત આપી ગયા કે ધરમપુર તાલુકામાં કોઈ પણ જગ્યાએ અન્યાય થાય ને અને આ ફાળિયાવાળા પહોંચી જાય ને તો કોઈની બી ખુરશી હલાવી નાખીએ. અહીંયા એક સૂત્ર વાંચ્યું, લડેંગે જીતેંગે. અનંતભાઈ બોલે ને લડેંગે જીતેંગે એટલે પેલા સામેવાળાને એટલી બધી તકલીફ થવા લાગે. એ લોકો દરેક જગ્યાએ એક જ ડાયલોગ માર્યા કરે કે અને પેલો એમ કે અનંતભાઈ બોલ્યા કરે લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે પછી શું? પરંતુ મારે તેમને એ વાત કહેવી છે, અમે લડ્યા અનંતભાઈ સાથે, અનંતભાઈ લડ્યા, લડેંગે જીતેંગે બોલ્યા અને ડાંગના બે છોકરાઓને ન્યાય અપાયો, પોલીસવાળાને બી જેલમાં નાખી દીધા. એ લડેંગે જીતેંગેની તાકાત હતી. પાર તાપી રિવર લિંકમાં પચાસ હજાર પરિવારને ઘર વિહોણા થતા બચાવ્યા, એ લડેંગે જીતેંગેની તાકાત હતી. અમારા ધરમપુરમાં વિદ્યાર્થીઓને જ્યારે ટેબ્લેટ નહીં આપ્યા, અનંતભાઈ આવ્યા અને લડેંગે જીતેંગે બોલ્યા, તમારી સરકારે રાતોરાત એક હજાર ટેબ્લેટ આપવા પડ્યા, એ લડેંગે જીતેંગેની તાકાત હતી. વાત કરે છે એ લોકો ચારસો પારની, મારે એ લોકોને એક જ વાત કરવી છે, ચારસો પારની વચ્ચે છવ્વીસ આવે છે અને આ છવ્વીસ અમારી છે, તમે કાન ખોલીને સાંભળી લેજો. કારણ કે ચારસો પાર કરીને એ લોકો ગરીબી હટાવવાની વાત કરે છે. અત્યાર સુધી કોની સરકાર હતી? એ લોકોના બાપની કે આપણા બાપની? એ ઉલ્લુ બનાવવાના ધંધા કોને કરો છો તમે? અમને બધું ખબર છે. ચારસો પાર કરીને સંવિધાન બદલવાની વાત કરે છે, પણ સંવિધાન પર જો તમે આંખ ઉઠાવીને પણ જોશો ને તો બિરસા મુંડા અને બાબા સાહેબના વંશજ હજુ જીવતા છે. અમારો ઇતિહાસ બદલવાની વાત નહીં કરતા ને તો તમારો ભૂગોળ પણ બદલી દેશું અમે. કલ્પેશ પટેલ જે બોલે ને એ કરે છે, કારણ કે આ લડાઈ આંડુ પાંડુની લડાઈ નથી, અસલ સિંહોની લડાઈ છે, સિંહના બચ્ચાઓની લડાઈ છે. કારણ કે એ લોકો આપણ જળ જંગલ જમીન બચાવવાની લડાઈ છે, આપણા અસ્તિત્વની લડાઈ છે. અનંતભાઈ આપણા માટે અત્યાર સુધી લડ્યા છે, હવે આપણે લડવાની જરૂર છે. ફક્ત પંદર દિવસ લડી લેવો, આ મરદ માણસ અઢારસો ને પચીસ દિવસ આપણા માટે લડશે. અમારા ધરમપુરમાં કોઈ પણ જગ્યાએ અન્યાય થાય ને તો અનંતભાઈને યાદ કરે. વાંસદામાં તો અનંતભાઈ હોય જ એટલે પહોંચી જાય. કપરડામાં આશા વર્કર બહેનોનો અન્યાય થયો તો અનંતભાઈ જઈને ઉભો રહ્યો. ડ્રાઈવરોનો અન્યાય થયો તો અનંતભાઈ સામી સાથે એ લડ્યા. અનંતભાઈએ કોઈ દિવસ એમ નથી પૂછ્યું કે તું આદિવાસી છે કે બીજો છે. દરેક સમાજની લડાઈ અનંતભાઈ લડ્યા છે. હવે આપણે બધાએ અનંતભાઈ વતી લડવાનું છે, કારણ કે અનંતભાઈએ કોઈ દિવસ એમ નથી કીધું કે તું ભાજપનો છે કે કોંગ્રેસનો છે કે આદિવાસી છે કે બીજો છે. અનંતભાઈને ખાલી એટલું ખબર પડી ને કે અહીંયા અન્યાય થયો છે, કપડામાં કોઈ અધિકારી આવીને આપણા ઘ- ભાઈનું જેસીબી ફરાવીને ઘર તોડી નાખે ને તો રાતોરાત બનાવવાની તાકાત બી આનંદ પટેલ રાખે છે. આજે અહીંયા આવ્યો, અ, વધુ વાત નથી કરું. સુભાષભાઈએ કીધું કે પેલી સિંહવાળી વાત કરજો, એટલે મારે તમને બે જ વાત કરીને મારી વાત પૂરી કરીશ. જંગલમાં બે સિંહ રહેતા હતા, બંને દોસ્તાર, પણ કંઈક એ લોકો વચ્ચે ચૂંટણી જાય, સરપંચની ચૂંટણી વધારે ઝઘડા થાય, એટલે બંને છૂટા થઈ ગયા. છૂટા થઈ ગયા તમે એક જુવાન સિંહ ને એક ઘરડો સિંહ. જુવાન સિંહ ઘરડો સિંહ થોડોક દૂર બેહેલો હતો, એટલે પેલા થોડાક કૂતરા ખરા ને તે એને કડવા હારું હા હા કરવા લાગ્યા. એટલે પેલો જુવાન સિંહ દૂર બેહેલો ને એને સહન નહીં થયું, એટલે પેલો દૂરથી દહાડ મારી, એટલે પેલા કૂતરા નાહી ગયા. ત્યારે પેલા આપણા સમાજમાં બી લુચ્ચા શિયાળો હોય ને, એ લુચ્ચા શિયાળો પેલા સિંહને કહેવા લાગ્યા કે ભાઈ, તું કેમ એને બચાવ્યો? આ તો તારો દુશ્મન હતો. ત્યારે પેલા સિંહે શું જવાબ આપ્યો ખબર? મારો સમાજ એટલો પણ કમજોર નહીં હોવો જોઈએ જેનો લાભ કોઈ કૂતરા લઈ જાય. એ કૂતરાઓને આપણે લાભ નથી લેવા દેવાનો. એ વાત કરવા આવ્યો છું. બાકી તો જ્યાં પણ અન્યાય થાય ને હંમેશા તાકાતથી બોલીશ. ખેરગામ તાલુકાનો મામલતદારનો ડ્રાઈવર અડધી રાતના આવીને કલ્પેશ પટેલની ગાડી અટકાવે ને તો એને એની જ જવાબ એની જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ કલ્પેશ પટેલ સારી રીતે રાખે છે. કોઈ પણ જગ્યાએ અન્યાય થાય, કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. જય આદિવાસી, જોહર.
આભાર ભાઈ શ્રી કલ્પેશભાઈ પટેલ, આપનો ખૂબ ખૂબ આભાર.